ગુજરાતમાં છાસવારે અચંબિત કરી મૂકે તેવા કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે Kheda જિલ્લાના વસોમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો, જેમાં સમાજના લોકોથી કંટાળીને એક વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવવાનો વારો આવ્યો હતો. વ્યક્તિએ કોઈ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો છે. જો કે આ પહેલા મૃતકે સુસાઇડ not લખી હતી, જેમાં તેણે પોતાના સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટી સભ્યો મળી કુલ ચૌદ લોકોએ મરવા મજબૂર કર્યો હોવાનું જણાવ્યું છે. સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટીના સભ્યોએ મૃતકને સમાજના પ્રસંગોમાં નહીં બોલાવતા અને ત્રાસ આપતા હોવાનું સુસાઇડ નોટમાં લખી આપઘાત કરી લીધો છે.
અમારા બે ત્રણ વર્ષ પહેલાં અમારી એક દીકરી અને એક દીકરો બંને બેઉ નાસી છૂટેલા હતા. એની મય ભાઈ બંધનો સંબંધ થતો હતો અને એકબીજાને પરણાવેલા અને એકબીજાના આ તે બધું થયેલું, નારી ગૃહમાં મૂક્યા અને આ બે ત્રણ વર્ષ આવું થયું. પછી અમારા બે એક બીજા ભાઈ ભાઈ થાય એટલે ભાઈએ દીકરી સોંપી દીધેલી અને પેલા ભાઈને એક અત્યારે એક દીકરીના બાબો પણ છે, પણ આ ભાઈને અહીં સહન નહોતું થતું અને અમને સમાજે અમારો બહિષ્કાર કરેલો એમાં, એટલે અમારો એટલે અમારા બધાયનો. પછી મને લીધેલો, આ ભાઈને લીધો ને બધાને લઈ લીધા, પણ આ ભાઈ એકલો પેલા બાજુ ટોરામ હતો એટલે એમને નહોતા લીધા. પણ એ ભાઈએ પછી એક બીજી દીકરીનું થયેલું, જ્યારે એ પણ થોડા લોચાજવાળા કેસ હતા, એમાં આ ભાઈએ સમાધાન કરી આલ્યું અને સમાજના આગેવાનોએ એમને કીધેલું હતું કે લઈ લો એમ, લઈ લઈશું તને અને આ સમાધાન કરાવી દે. એટલે એક દીકરો બચી ગયો એમાં, અને આ દીકરામાં પછી એને લીધો નહીં અને એને આઘાત લાગ્યો અને આ તે, અને એની મમ્મી અને એના પપ્પા બે ત્રણ વાર અને એના મોટા ભાઈ જે મફત કરીને બે ત્રણ વાર મારા ઘરે આવ્યા અને અમે સમાજના આગેવાનોને મળવા પણ ગયેલા. તેમણે એવું કીધું કે તમે ભેગું કરો લઈ લઈશું, ભેગું કરો લઈ લઈશું, પણ એકેય વાર ભેગું થયું નહીં અને એમણે લીધા પણ નહીં. અને આ ભાઈને ઘણું પણ આઘાત લાગ્યો, એટલે જેથી કરીને એને એવું થયું. અને પેલો ભાઈ જે દીકરીવાળો હતો એ વારંવાર કેસ કર કર કરતો હતો આની પર, એટલે જેથી કરીને આ ભાઈએ ખોટું પગલું ભરી કાઢ્યું.
તો કોને કોની સામે ફરિયાદ કરી છે?
હવે આ મફાભાઈએ ફરિયાદ કરી છે, પણ જે કનુભાઈએ જે સ્ટેટમેન્ટ લખીને જે સુસાઇડ not લખીને મરી ગયા એ આમાં મને કશી ખબર છે નહીં.
ઉલ્લેખનીય છે કે એકાવન વર્ષીય મફતભાઈ ચંદુભાઈ પરમાર પરિવાર સાથે રહેતા હતા. તેઓને ત્રણ ભાઈઓ અને પાંચ બહેન છે. ગત પંદરમી ડિસેમ્બરના રોજ આ મફતભાઈની માતા ગજરાબેનને જાણ થઈ હતી કે તેમનો નાનો પુત્ર કનુભાઈ પરમાર ભાટવાડા ખેતરમાંથી રિક્ષા ચલાવીને આવતા હતા, ત્યારે ખેતરમાં ઊંધો પડેલી હાલતમાં મળી આવ્યો, જેથી ગજરાબેન તુરંત દોડી આવ્યા અને કનુભાઈ બેભાન હોવાથી નજીકમાંથી ઝેરી દવાની બોટલ પણ હતી, જે બાદ હોસ્પિટલમાં તેમને મૃત ઘોષિત કરવામાં આવ્યા. પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કનુભાઈ ચંદુભાઈ મારા ભાઈ થાય છે. એમના જોડે ખોટો ન્યાય થયો છે.
તો શું બનાવ શું બનાવ્યો એટલે
બનાવ એવો કે સમાજની બહાર હતા અને સમાજવાળા એને તિરસ્કાર કરેલો કે ભાઈ તને સમાજમાં લઈ લઈશું, પણ લીધો નહીં. એને માનસિક ત્રાસ આપતા આ ભાઈએ આપઘાત કરેલો છે. એ એનો ન્યાય માટે અમે મંજૂર છીએ.
એમને કોઈ સુસાઇડ not લખી છે એવું કંઈ છે?
હા, એવું પોલીસ સ્ટેશનમાં એ ભાઈ આપી છે, પણ એ વાત તો અમને જાણ નથી.
અંદર કોના કોના નામ છે એવું કંઈ?
ના, નામની ખબર નહીં.
પંદર
આ સુસાઇડ not મળી છે?
હા,
ચૌદ પંદર.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે, કનુભાઈ ચંદુભાઈ મારો ભાઈ છે, એના સમાજ વિશે જે ત્રાસ હતો એના એ પાત્ર કનુભાઈને ન્યાય મળવો જોઈએ, સત્ય અને સાચો.